જય આપા મેરામ. જય આપા મેરામ. જો હવે પોગી ગયા દરેડમાં અને મારી જૂની યાદ તાજા થવા માંડી. તમે જો આ રામજી મંદિર છે. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ તો ન કહેવાય, સાડા દસ થઈ ગયા છે એટલે
ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ જ કહેવાય. જય દ્વારકાધીશ.
ઘણા મોડા ઉઠવાવાળા હોય કેમ?
ના, આપણે તો વહેલા જ ઉઠી ગયા છીએ, પણ વ્લોગ અત્યારે શરૂ કર્યો છે એટલે આપણે ગુડ મોર્નિંગ જ બોલવાનું ને એમ.
હા, ગુડ મોર્નિંગ. ને હવે આજે પાછી એક માનતા કરવા જઈ રહ્યા છે. અમારા સાહેબની માનતા મેં માનેલી હતી, એની ભારોભાર સાકરની માનતા મેં કરેલી હતી. દરેડ બાબરા પાસે દરેડ ગામ છે, હું દરેડની છું. તો આપા મેરામનું મંદિર છે અમારે, તે જાગતું પીરાણું છે. ત્યારે ઘણા સમય પહેલાં, આઠક વર્ષ પહેલાં મેં માનતા કરેલી હતી કે આની ભારોભાર સાકર મારે વેચવાની હતી. તો દ્વારકાધીશે ધજા ચડાવી આવ્યા, એના વ્લોગ તમે બધા જોયા હશે, મજા આવી હશે. અને હવે આ આ વ્લોગમાં પણ તમને મજા આવશે. કેટલા કિલોના થયા? અમારે તંદુરસ્ત છે, ખાધે પીધે સુખી માણસ, એટલે બ્યાસી કિલોના થયા છે. અને બ્યાસી કિલો આપણે સાકર ધરવાની છે.
બ્યાસી કિલો નથી ભાઈ, એક્યાસી પોઈન્ટ છ છે,
એક
બ્યાસી નથી, ચારસો ગ્રામ વધારે છે.
ચારસો ગ્રામ મેં વધારે કીધું, મેં તો સાકરની વાત કરી, બ્યાસી કિલો સાકર.
હા, સાકર તો મેં વધારે જ લીધી છે, સવાયું લેવું પડે ને એટલે સાકર વધારે લીધી છે આપણે.
હા, બ્યાસી કિલો સાકર લીધી છે. અને આપા મેરામના મંદિરે આપણે એની ભારોભાર સાકર ધરી અને પ્રસાદી બધે વેચ્યું, બરાબર.
હા, અને આપવાની છે. અને અમે અમારા શાળાને એ લોકો અત્યારે જો દ્વારકા આવ્યા હતા એટલે એ રોકાણા જ છે ત્યાં, એટલે હવે એમની સાથે મુલાકાત થઈ જશે.
હા, એ ભાઈને એ આવ્યા છે એટલે જ એમ થયું.
પછી કાલે તો પાછા બધા નીકળી જવાના છે અને
હા, મારા મમ્મીનો સ્વર્ગવાસ થયો ને પછી હું દરેડ જાતી બંધ થઈ ગઈ. આમ તો કે મા વગરનું બધું ખોટું છે એમ, એટલે દરેડ જવાની બહુ ઈચ્છા ન થાય. પપ્પા આવ્યા હોય સુરતથી તો એને મળી અને પાછા વાડીએથી ને પાછા આવી જાય કેમ, બસ મળીને પાછા આવી જાય.
વાડેથી વાડેથી નીકળી જવાનું.
આ વખતે ભાઈની રોકાણા છે, વેકેશન છે છોકરાઓને, તો ચાર પાંચ દિવસ રસોડું જ એણે ચાલુ કરી દીધું છે, રોકાણા છે. તો કીધું ભાઈની આવ્યા છે મારે આ માનતાય પૂરી થઈ જાય અને જઈ આવીએ એમ.
અને મિત્રો, વ્લોગ જોઈને તમે કોમેન્ટ જરૂરથી કરો. આપણા દ્વારકાના આટલો મોટો આપણે જો મહોત્સવ મનાવ્યો છે એમાં જય દ્વારકાધીશ તમે લખતા જાઓ.
હા,
વિડીયો જોવો ને એટલે તરત જ એમાં તમારે જય દ્વારકાધીશ લખી જ દેવાનું કોમેન્ટમાં. અને અમે પ્રાર્થના બધા માટે કરી છે, આ શેર પણ કરો.
અને વિડીયોને શેર પણ કરો.
અને અમે પ્રાર્થના કરી છે કે આપ સૌને આવો મોકો જલ્દી દ્વારકાધીશ આપે.
હા,
અને ચલો હવે આપણે જઈએ દરેડ, અને દરેડ જઈ અને ત્યાં આપણે કહેવાય ને કે આમનું પિયર છે એ બતાવું તમને ભાઈ, બરાબર? જૂની યાદો હોય એમને બધી તાજા થઈ જાય આજે. અને આપણે એક માનતા છે ઘણા સમયથી હતી, એ પણ આજે પૂરી થઈ જાય. ચાલો સાથે જઈએ અને વિહાન.
બોલો જય દ્વારકાધીશ.
થઈ
જય દ્વારકાધીશ.
<laughs>
જો હવે પોગી ગયા દરેડમાં અને મારી જૂની યાદ તાજા થવા માંડી. તમે જો આ રામજી મંદિર છે અને આ મારા પપ્પાનું ઘર છે, મારા પપ્પા છે, મોટો ડેલો ઘર છે. ભાઈ મજામાં? ઉભો રે વિહાન, ઉભો રે. આવ્યા આવ્યા ક્રિશા, કૈલાસ આ માર ભત્રીજું નાનું નાનું.
નાનો ભાણો આવ્યો.
હું દીવલા
બસ હજી નાયા નથી, આ બધું સાફ સફાઈ કરતા હતા.
ઠીક. હા
લાઈટ વાળી ગાડી નો લીધી.
આવો ફઈ આવો, હાય હેલો બધાને.
આ આવ્યા જો,
બધા નાયા વગરના બેઠા છે.
બધાને નાયા વગરના લઈ લઉં શૂટિંગમાં.
હું નાયેલી છું.
ક્યાં તાર મમ્મી
સ્નાન કરવા.
સ્નાન કરવા ગયા છે એમને?
લે નવ નવ કરી દઈ.
જો પહોંચી ગયા, હવે હમણાં મંદિરે જઈશું.
દાદા આવી
હવે જો મંદિરે પહોંચી ગયા છે અને એની ભારોભાર સાકર એ પોતે જ ઉપાડવા માંડ્યા છે.
ઈ તો તાર પપ્પાની છે ને બી.
દીવલા લેતો સાકર.
ત્રણ
બ્યાસી કિલો. એ ભલું કરે આપા મેરામ.
અમારે એકસો ચાર કિલોની તૈયારી કરવાની.
દીવલાની છે ને માનતા.
હા, આ દીવલાની માનતા પૂરી કરવાની આવે ની પેલા એનો વજન ઘટાડવાનો છે, પચાસ કિલોનો કરી નાખવાનો.
જો દર્શન કરી લીધા આપા મેરામના મંદિરે અને માનતા પણ પૂરી કરી લીધી. અને સામે બેઠક છે ને ત્યાં પણ આપણે દર્શન કરી આવીએ અને મંદિરનું તમને બતાવી દઉં.
ત્યાં દર્શન કરી આવીએ.
ઘણી જગ્યા છે અને બહુ સરસ વ્યવસ્થા બધી કરી નાખી છે અત્યારે તો.
પાછળ છે ને આખો શેડ બનાવ્યો છે પ્રસાદ માટે ને બધું.
હા, આવતી બીજ અષાઢી બીજ છે એટલે માનતા પૂરી કરવામાં કેમ કે પબ્લિક બહુ હોય એટલે અમે અત્યારે આ બીજે જ આવ્યા છે.
ત્યારે તો વધી, હા વધારે પબ્લિક.
એ આજે બીજ જ છે એટલે આજે જેઠ મહિનાની બીજ છે તો કીધું માનતા પૂરી કરી દે.
હા
અને આજે ઘણું પબ્લિક છે.
થઈ જાય છે, બીજ હોય ને એટલે થોડું.
હા, હવે આપણે નીચે જઈએ. ચાલ દર હવે ઢોલિયાના દર્શન કરાવું.
ચાલો,
એ હા,
જય આપા મેરામ, જય શ્રી રામ, જય શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજની જય, જય શ્રી આપા હરદાસની જય, શિરોમણી આપા મેરામની જય.
જય આપા મેરામ, જય શ્રી રામ. હવે પ્રસાદીની બહુ તાણ કરી છે તો થોડીક પ્રસાદી પણ લઈ લઈએ, બરાબર?
હા
અને સામે જે છે ને શેડ બનાવેલો છે ત્યાં તે પ્રસાદનું રાખેલું હોય છે. અને આ સમાધિ સમાધિએ જઈ આવી પેલા પેલા સમાધિએ જઈ આવી કાં કાકી?
હા, પેલા સમાધિ દર્શન કરી આવીએ અને પછી આપણે પ્રસાદ છે ને એક ડીશ લઈ લઈએ બધા વચ્ચે, કેમ કે પાછું ઘરે ભરતભાઈને જમવાનું પાછું ત્યાં બનાવ્યું છે, એટલે બધાની વચ્ચે એક ડીશ લઈને પ્રસાદ લઈ લઈએ અહીંયા આપણે.
હા હા, અહીંયા બની ગયું છે. હા, સમાધિ સ્થાને પહોંચી ગયા છીએ.
જય આપા મેરામ.
જય આપા મેરામ, જય આપા મેરામ, જય આપા હરદાસ. પીપળાના દર્શન કરાવો. આપા મેરમનો પીપળો છે. જે પરચા પૂરા છે જે આપા મેરામે, એની ઝાંખી થોડીક તમને બતાવી દઉં.
જય આપા મેરામ. જય આપા મેરામ. હવે પ્રસાદી પણ લઈ લઈએ થોડી, કે રસોઈ તો ઘરે કરીને આવ્યા છે પણ બહુ આગ્રહ છે એટલે હવે થોડી થોડી પ્રસાદી લઈએ અને ભાગમાં હોય એને પ્રસાદી મળે અને આજ તો બીજ છે એટલે પ્રસાદી લઈ લઈએ. જય આપા મેરામ. થોડીક જો ભાઈ લાવો લઈ.
A few moments later.
આવજો આવજો
આવજો.
આવજો, ટાટા.
આવજો ભાઈ, પીહુભાઈ ટાટા, આવજો, bye bye, tata, see you,
ચલો આવજો, bye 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 bye,
Vihanbhai Tata.
tata Birla.
મિલતે હૈ નેક્સ્ટ એપિસોડ में.
ટાટા. આપા મેરામના મંદિરે માનતા પૂરી કરી આવ્યા અને આજે તો બે માનતા પૂરી થઈ ગઈ એટલે આમ શાંતિ પણ થઈ ગઈ અને તડકો બહુ જ હતો. આવીને તો સૂઈ જ ગયા. સૂઈને હું ઉઠીને ત્યાં કેટલા વાગ્યા ખબર? સાડા પાંચ. હું ઉઠીને ત્યાં સાડા પાંચ થઈ ગયા. તો પછી તમે તો પાછા બહાર ગયા હતા નહીં?
હું તો બહાર હતો અત્યારે.
હા
જો ને પાછું વાતાવરણ વરસાદનું થઈ ગયું છે, પવન છે ને, હવા કેટલી થઈ
હા, વરસાદનું વાતાવરણ થઈ ગયું. જલ્દી આ વર્ષે વહેલો વરસાદ થઈ જશે એવું લાગે છે.
થઈ જશે હવે. અને ભાઈ જો માનતાના એમની બે માનતા હતી મોટી મોટી, બે પૂરી થઈ ગઈ છે અને મનમાંથી આમ ભાર હળવો થઈ જાય ને, માનતા પૂરી થાય ને એટલે.
હા, હળવો થઈ ગયો. હા,
અને હવે આજનો વ્લોગ પૂરો કરવાનો સમય થયો છે.
બ્લોગ પૂરો કરીએ અને હા
આજનો વ્લોગ પૂરો કરીએ છીએ. જે રીતે સપોર્ટ આપો છો એવી રીતે આપતા રહેજો. વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, કોમેન્ટ્સ જરૂરથી કરો મિત્રો. કોમેન્ટ્સ કરો ને એટલે અમને આનંદ થાય કે ભાઈ તમારી કોમેન્ટ્સ આવી અને અમે એમાં હા કોમેન્ટ્સ કરો છો ને તો મજા આવે એમ.
તો હા, વિડીયો જોયો અને કોમેન્ટ્સ કરી એમ મજા આવે અમને.
અને ચેનલને જે લોકોએ સબસ્ક્રાઈબ ન કરી હોય જરૂરથી કરજો. નવા બ્લોગમાં જલ્દી મળશું,
અને કોમેન્ટમાં જય આપા મેરામ જરૂરથી લખજો.
જરૂરથી લખજો. જય
જય
અને સરસ
દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
સરસ મજાનું આપા મેરામનું મંદિર છે દરેડમાં, તો ત્યાં નીકળો તો જરૂર દર્શન કરવા પણ જાજો.
હા, એ તમે જોયું ને કે એ મતલબમાં આમ ગણો ને જેટલું મહત્વ સત્તાધાર ધામનું છે ને એટલું જ અહીંયા છે, એટલું જ આ આપા મેરામના મંદિરનું મહત્વ છે.
હા, એટલું જ અહીંયા છે. હા હા,
એટલે હવે જલ્દી નવા બ્લોગમાં મળશું.
મસુ.
મળશું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.